રાગી ખાવાના ફાયદા. વજન ઉતારવાનો પ્રયત્ન કરનારા અને હેલ્થ કોન્શિયસ લોકોના મોઢે તમે રાગીનું નામ તો સાંભળ્યું જ હશે. ઓર્ગેનિક ફૂડ ઇન્ડસ્ટ્રીમાં પણ રાગીના લોટની બનેલી અનેક આઇટમ્સની આજકાલ ધૂમ ડિમાન્ડ છે. રાગીના લોટના એટલા બધા ફાયદા છે કે આ બરછટ અનાજ આજે શહેરોના આર્થિક સમૃદ્ધ વર્ગમાં લોકપ્રિય બની રહ્યું છે. તેને મહારાષ્ટ્રમાં નાચણી તરીકે ઓળખવામાં આવે છે. શીરાથી માંડીને રોટલી અને બિસ્કિટ સુધી રાગીના લોટમાંથી અનેક ટેસ્ટી આઇટમ્સ બનાવી શકાય છે. કેલ્શિયમથી ભરપૂર. દૂધ ઉપરાંત જો કોઈ ખાદ્યપદાર્થમાંથી સૌથી વધારે કેલ્શિયમ મળતું હોય તો તે રાગી છે. બીજા અનાજની સરખામણીએ રાગીમાં અનેક ગણું વધારે કેલ્શિયમ હોય છે. National Institute of Nutrition in ઇન્ડિયાના આંકડા અનુસાર સો ગ્રામ રાગીમાં ત્રણસો ચુમ્માલીસ એમજી કેલ્શિયમ રહેલું હોય છે. રાગીનો લોટ ખાવાથી હાડકાં અને દાંત મજબૂત બને છે અને ઓસ્ટિયોપોરોસિસ જેવા હાડકાં નબળા બનાવતા રોગમાંથી છુટકારો મળે છે. બાળકોને રાગી એક યા બીજા સ્વરૂપે અવશ્ય આપવી જોઈએ, જેથી તેમના હાડકાં મજબૂત બને. ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં મદદરૂપ. રાગીના લોટમાં ચોખા, મકાઈ અને ઘઉંની સરખામણીએ વધુ માત્રામાં પોલિફેનોલ્સ હોય છે, જે પાચનતંત્ર વધુ મજબૂત બનાવે છે. તેને કારણે ફૂડ ક્રેવિંગ ઓછું થાય છે, ઓછી ભૂખ લાગે છે અને શુગર કંટ્રોલમાં રહે છે. સવારે જમવામાં જો રાગી લો તો આખો દિવસ તમારી સિસ્ટમ ટ્રેક પર રહેશે. ત્વચાને યુવાન રાખે. રાગી નિયમિત ખાવાથી ત્વચા યુવાન અને ચમકીલી બને છે. તેમાં મેથિયોનાઇન અને લાઇસિન નામના એમિનો એસિડ્સ હોય છે. આ તત્વો ત્વચા પર કરચલીઓ પડતા અને ત્વચા લબડી પડતા અટકાવે છે. રાગી એકમાત્ર એવું અનાજ છે જેમાં વિટામિન ડી રહેલું હોય છે. સામાન્ય રીતે આ વિટામિન સૂર્યપ્રકાશમાંથી જ મળે છે. વિટામિન ડીને કારણે શરીરમાં વધુ માત્રામાં કેલ્શિયમ બને છે. આ રીતે પણ રાગી તમને લાંબો સમય યુવાની ટકાવી રાખવામાં મદદ કરે છે. લોહીની ઉણપ દૂર થાય. રાગીમાં કુદરતી રીતે ભરપૂર પ્રમાણમાં આયર્ન રહેલા હોય છે. આથી હિમોગ્લોબિન ઓછું હોય તેવા દર્દીઓ માટે રાગી આશીર્વાદરૂપ છે. રાગીમાં ફણગા ફૂટે એટલે તેમાં વિટામિન સીનું પ્રમાણ વધી જાય છે, જેને કારણે શરીરમાં લોહતત્વ વધુ આસાનીથી શોષાઈને લોહીમાં ભળી શકે છે.
ઢગલાબંધ શાકભાજી સાથે રાગી ખાવાથી તમારા શરીરને મહત્તમ લાભ થશે. રાગી ખાતા હોવ તો સાથે વિટામિન સી પણ લેવું જોઈએ. શરીરને તણાવમુક્ત કરે. તમને જાણીને નવાઈ લાગશે પણ રાગી સ્ટ્રેસ દૂર કરવામાં પણ મદદરૂપ છે. વ્યગ્રતા, ડિપ્રેશન અને અનિદ્રાથી પરેશાન લોકો માટે રાગી રામબાણ ઇલાજ છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ, ટ્રિપ્ટોફન અને એમિનો એસિડ્સ કુદરતી રીતે સ્ટ્રેસ દૂર કરે છે. રિસર્ચ મુજબ માઇગ્રેનમાં પણ રાગીનો લોટ ફાયદાકારક પુરવાર થાય છે. વજન ઘટાડવામાં મદદરૂપ. રાગીમાં એવા ફાઇબર્સ રહેલા હોય છે જેને કારણે તમને લાંબો સમય સુધી તમારું પેટ ભરાયેલું હોય તેવો અહેસાસ થાય છે. આ કારણે વારંવાર ભૂખ નથી લાગતી અને વજન ઘટે છે. ઇન્સ્યુલિન એક્ટિવેટ કરીને રાગી બ્લડ શુગર લેવલ પણ કાબૂમાં રાખે છે. રાગીનો મહત્તમ લાભ ઉઠાવવો હોય તો તેને સવારના ભાગમાં ખાવું જોઈએ. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.